માણેજા એબીબી કંપનીમાં બત્રીસ લાખથી વધુના કેબલની ચોરીની ઘટના બની છે. સમગ્ર ઘટના સીસીટીવીમાં કેદ થવા પામી છે. પોલીસે વધુ તપાસ હાથ ધરી.
પાદરા ખાતે શિવશક્તિ બંગલોઝમાં રહેતા ધર્મેન્દ્રસિંહ સરદારસિંહ રાઠોડે નોંધાવેલી ફરિયાદમાં જણાવ્યા પ્રમાણે પ્રથમ પેકર્સ નામની લેબર કોન્ટ્રાક્ટરની કંપની ધરાવે છે. પહેલી જાન્યુઆરી બે હજાર પચીસથી માણેજાની એબીબી કંપનીનો સ્ટોર હેન્ડલ કરવાનો કોન્ટ્રાક્ટ મેળવ્યો હતો. સ્ટોક ચેક કરવાની કામગીરી હાથ ધરવામાં આવી હતી. સીસીટીવી તપાસ કરતા ખાનગી વાહનમાં કેબલ ચોરી કરીને લઈ જતા જણાયા હતા. જે સંદર્ભે રમેશ રાઠવા રહે કવાંટ, એક ખાનગી ન્યૂઝ ચેનલમાં કહેવાતા પત્રકાર સંજય ઓમપ્રકાશસિંહ રહે વૃંદાવન પાર્ક જાંબુઆ, વિપિન તડવી રહે ખુનવાડા, કમલેશ રાઠોડિયા રહે નવીનગરી તરસાલી, રામેશ્વર બળવંત રાવત રહે મઢી ભાયલી તેમજ અન્ય પાટણવાડિયા અને VADODARA સામે રૂપિયા બત્રીસ પોઈન્ટ ઓગણએંસી લાખના કેબલ ચોરી અંગે એફઆઈઆર નોંધાઈ છે. મકરપુરા પોલીસે સમગ્ર મામલે કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવી છે અને આરોપીઓની શોધખોળ પણ આદરી છે.